જો તમે હેન્ડ્સ ફ્રી હેડફોન કે ઇયરબડ સૌથી વધારે યુઝ કરતા હોય તો ચેતી જજો, અને એમાં પણ જો 12થી 35 વર્ષની અંદર તમારી એજ હોય તો યુઝ કરવાનું ખૂબ જ ઓછું કરી દેજો, કારણ કે તમે બહેરા થઈ જશો. જી હા, WHOએ સંશોધન બાદ ચોંકાવનારી ચેતવણી જારી કરી છે. 2050 સુધીમાં વિશ્વમાં 100 કરોડ યુવાનો એ બહેરા થઈ જશે, આ તેનું એલર્ટ છે. અને આનો સૌથી વધારે ખતરો 12થી 35 વર્ષના યુવાનોને છે, કારણ કે મર્યાદા બહાર ઊંચા અવાજે તે લોકો સોંગ્સ સાંભળતા હોય છે અને તેને આ હેબિટ પડી ગઈ છે, એટલે તેનો આ જ શોખ તેને ભારે પડી શકે છે, મારી શકે છે. ડેસિબલની મર્યાદા વિશે જો આપણે વાત કરીએ તો ઊંચા અવાજે યુવાનો સાંભળે છે, પરંતુ ડેસિબલની મર્યાદા સલામત એ 20થી 30ની વચ્ચે હોય છે. હેન્ડ્સફ્રી કે હેડફોનમાં 75થી 125 ડેસિબલે સંભળાય છે, એટલે તમે વિચાર કરો કે કેટલું ખતરનાક હાઈ વોલ્યુમ એ હેન્ડ્સફ્રી કે હેડફોનમાં હોય છે. 75થી 125 ડેસિબલ કાન માટે અત્યંત હાનિકારક ગણાય છે. અને એટલે જ જો તમને આ આદત હોય, તમે જ્યાં પણ જાઓ છો અને તમે યુઝ ટુ થઈ ગયા હોય છો તમારી આ આદતથી, તો તમારે થોડું ચેતવાની જરૂર છે, તમારે તેનો યુઝ ઓછો કરવાની જરૂર છે, અધરવાઇઝ તમને લાંબા સમય બહેરાશ પણ આવી શકે છે. માટે WHOએ આ એલર્ટ જારી કર્યું છે, એટલે જો તમારે વધારે પડતો જો તમે યુઝ કરો છો તો વાપરવાનું ઓછું કરી દેજો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.